અંકલેશ્વર ST ડેપો ખાતે રાષ્ટ્રીય માર્ગ સલામતી માસની ઉજવણીનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. રાષ્ટ્રીય માર્ગ સલામતી સપ્તાહ ઉજવણી કાર્યક્રમ અંતર્ગત તારીખ 15 જાન્યુઆરીથી તારીખ 14મી ફેબ્રુઆરી દરમિયાન રાજ્યમાં રાષ્ટ્રીય માર્ગ સલામતી માસની ઉજવણીના કાર્યક્રમો યોજાઈ રહ્યા છે, ત્યારે ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ દ્વારા પણ રાષ્ટ્રીય માર્ગ સલામતી માસની ઉજવણી કરવામાં આવી રહી છે. આ ઉજવણીના ભાગરૂપે સહાયક પ્રાદેશિક વાહન વ્યવહાર કચેરી ભરૂચ દ્વારા અંકલેશ્વર શહેર ST ડેપો ખાતે ભરૂચના વિભાગીય નિયામક આરપી શ્રીમાળી, યાંત્રિક ઇજનેર જી કે પટેલ, ભરૂચ RTO કચેરીના મોટર વ્હીકલ ઇન્સ્પેક્ટર દિગ્વિજયસિંહ ચુડાસમાની અધ્યક્ષતા હેઠળ માર્ગ સલામતી માસની ઉજવણી કાર્યક્રમ યોજાયો હતો.
રાષ્ટ્રીય સ્તર પર ઉજવાઈ રહેલ માર્ગ સલામતી માસ 2024 અંતર્ગત આજરોજ ST ડેપો અંકલેશ્વર ખાતે ST વિભાગના અધિકારી કર્મચારી મિત્રો, ટ્રાફિક પોલીસના અધિકારી કર્મચારી મિત્રો, RTO ભરૂચના અધિકારી કર્મચારી મિત્રો ની હાજરીમાં ખાસ કરીને ST વિભાગના ડ્રાઈવર અને કંડક્ટરો માટે માર્ગ સલામતી બાબતનું આત્મચિંતન કરવા માટેનો આજે જે કાર્યક્રમ ગોઠવવામાં આવેલો હતો, તેમાં બહોળી સંખ્યામાં ST વિભાગના ડ્રાઈવર અને કંડક્ટર મિત્રોને માર્ગ સલામતી બાબતનું નોલેજ આપી અને માહિતી પ્રદાન કરવામાં આવેલ છે.
અંકલેશ્વર ડેપોના બસના ડ્રાઈવરો, કંડક્ટરો, મિકેનિક સ્ટાફ સહિતના કર્મચારીઓ હાજર રહ્યા હતા, જેમાં માર્ગ સુરક્ષા અંગે ST નિગમ દ્વારા શું ફાળો આપી શકાય અને ST નિગમના ડ્રાઈવરો દ્વારા કઈ રીતે વાહનને ચલાવી શકે તેમજ સલામત ડ્રાઇવિંગ, સડક સુરક્ષા, જીવન રક્ષા અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આ પ્રસંગે અંકલેશ્વર ST ડેપોના મેનેજર જેવી ગાવિત, ભરૂચ રોડ સેફટીના વર્ષાબેન પરમાર, તેજસ પ્રજાપતિ, ભરૂચ જિલ્લાના ટ્રાફિક પોલીસ વિભાગ સહિત ST વિભાગના કર્મચારીઓ હાજર રહ્યા હતા.
આરપી શ્રીમાળી, ST વિભાગીય નિયામક, ભરૂચ. આજ રોજ અંકલેશ્વર ડેપો ખાતે માર્ગ સુરક્ષા મંથ, સેફ્ટી મંથની ઉજવણીના કાર્યક્રમે RTO Shri Chudasama સાહેબ, ડિવિઝનલ મિકેનિકલ એન્જિનિયર શ્રી તેમજ પોલીસ ડિપાર્ટમેન્ટ અને ટ્રાફિકની ટીમ અત્રે અંકલેશ્વર ડેપો ખાતે ઉપસ્થિત રહેલ હતી. અંકલેશ્વર ડેપોના તમામ ડ્રાઈવર, કંડક્ટર અને મિકેનિક સ્ટાફના મિત્રો સાથે માર્ગ સુરક્ષાની અંદર ST નિગમ દ્વારા શું ફાળો આપી શકાય, ST નિગમના ડ્રાઈવરો દ્વારા કેવી રીતે વાહનને ચલાવી અને અકસ્માત રહિત પોતાનું સંચાલન ચલાવી શકાય, એના માટેનો એક કાર્યક્રમ કરવામાં આવેલો હતો. અંદાજિત 100 જેટલા ડ્રાઈવર, કંડક્ટર અને તમામ સ્ટાફે આ કાર્યક્રમમાં ભાગ લીધેલ હતો.